નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
10 વર્ષના રેકોર્ડ તોડશે ગરમી. કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી જશે. આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી. આ વર્ષે ચોમાસું 104થી 110% વરસાદ સાથે સારું જશે, અંબાલાલ પટેલે કહ્યું. ગુજરાતીઓને કાળઝાળ ગરમીથી કોઈ રાહત નહીં મળે, ઉપરથી ગરમી તેના જૂના રેકોર્ડ તોડવા જઈ રહી છે. 25 એપ્રિલ સુધી ગરમીમાં કોઈ રાહત નહીં મળે અને તાપમાન એક દસકાની રેકોર્ડ તોડશે. 25 એપ્રિલ સુધી ગુજરાતમાં એવી કાળઝાળ ગરમી પડશે કે લોકો ત્રાહિમામ પોકારી જશે. ગરમી છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ તોડે એવી આગાહીકાર પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાન તાપમાન સરેરાશ કરતાં 2 ડિગ્રી વધુ રહેશે. મહત્વનું છે કે ગુરુવારે ગુજરાતના 15 શહેરોનું તાપમાન 40 ડિગ્રીએ પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટી શકે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળે છે. હવે તો માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ ગઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી હવામાનમાં કોઈ ઘટાડો નહીં આવે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે 27 એપ્રિલથી ગરમી વધતા મહત્તમ તાપમાન ફરી 43 ડિગ્રી ઉપર જવાની શક્યતા છે. જો કે 10થી 12 મેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે. આકરી ગરમી વચ્ચે ચોમાસું સારું જવાની આગાહી આવી છે, જે ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર છે. આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ સારું રહેશે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. દેશમાં સરેરાશ 89 સેન્ટીમીટર વરસાદ પડી શકે છે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ 666.8 મિલીમીટર વરસાદ નોંધાવાની શક્યતા છે. દેશમાં ચોમાસું 1 જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે, તો ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી આશંકા છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.